ઓસમ પર્વત ઉપર અત્યારે પ્રવાસની મોસમ ચાલી રહી છે અને ધીમે ધીમે રોજ પ્રવાસનું આગમન થઈ રહ્યું છે. આજે પણ ઓસમ પર્વત ઉપર રોયલ સાયન્સ સ્કૂલમાંથી પ્રવાસ આવેલો છે. તમામ વિદ્યાર્થીઓ 8, 9, 10 અને 11 ધોરણના વિદ્યાર્થીઓ અત્યારે ઓસમ પર્વત ઉપરથી ઉતરી અને અહીંયા ગ્રાઉન્ડમાં અત્યારે વોલીબોલ રમી રહ્યા છે. શિયાળાની સાંજ છે એટલે રમવાની પણ ખૂબ મજા આવે એવો માહોલ છે અત્યારે. ગુલાબી ઠંડી છે અને વિદ્યાર્થીઓ અત્યારે આનંદ કરી રહ્યા છે. કેટલામાં ધોરણમાં ભાઈ ભણો છો? 12મામાં, 12 સાયન્સમાં. ક્યાંથી આવો છો?
ધોરાજી.
ધોરાજી રોયલ સાયન્સ સ્કૂલમાંથી. ઓસમ હિલ ઉપર ફરવા ગયા હતા આજે?
હા.
કેવી મજા આવી?
બહુ.
બહુ મજા આવી?
બહુ વધારે.
શું શું જોયું?
ફેરાવી.
શું શું જોયું ત્યાં?
ત્યાં ત્રણ ચાર મંદિર હતા, મજા જ આવી ગઈ હતી આખો.
મજા આવી ગઈ ને? કાંઈ વાંધો નહીં, રમી લ્યો. આપણે બીજા વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરશું અત્યારે. જ્યાં અહીંયા પણ રોયલ સાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓ અત્યારે આરામ કરી રહ્યા છે. ડુંગર ઉપર ગયા હતા? કેવી મજા આવી? હું શું જોયું ડુંગર ઉપર?
ઘણું બધું મંદિર જોવાનું હતું. પછી અમે બહુ રેખડા અંદર.
એમ આમ છેક ભીમના કોઠા સુધી ગયા હતા?
હા, ત્યાં સુધી ગયા હતા.
એમ હું દીપડો જોયો?
ગોઈતો, બહુ ગોઈતો અમે.
ન મળ્યો? એ ભાઈ અત્યારે ફરવા ગયો હોય ને. હા.
બહુ છેટા ગયા હતા.
હા, દીપડા છે પણ અત્યારે બધા શું છે, તમે બધા આવ્યા ને અત્યારે એટલે એ બધા આડાવરા થઈ ગયા હોય. હા, મજા આવી ને બધાને?
બહુ મજા આવી હો.
જો એમના ટીચર પણ અત્યારે અહીંયા વિદ્યાર્થીઓ સાથે બેઠા છે. તમામ વિદ્યાર્થીઓ અત્યારે મોજ મસ્તી કરી રહ્યા છે. મજા આવે ને? અહીંયા કેટલામી વખત અહીંયા ફરવા આવ્યા?
પહેલી વખત.
પહેલી વખત, બરાબર. મજા આવી ને?
હા, ફૂલ મજા.
અત્યારે રોયલ સ્કૂલમાંથી જે પ્રવાસ આવ્યો છે એમાંના હિરેન પેથાણી સાહેબ, કે જેઓ અત્યારે પ્રવાસ લઈને પાટણ ઓસમ હિલની અંદર આવેલા છે તમામ વિદ્યાર્થીઓને, એ હિરેન સાહેબ આપણી સાથે અત્યારે જોડાયેલા છે. તો આપણે હિરેન સાહેબને પૂછશું કે સાહેબ, તમને અહીંયા કેવી મજા આવી ડુંગર ઉપર અને વિદ્યાર્થીઓને કેવો આનંદ આવ્યો?
વિદ્યાર્થીઓને ખૂબ આનંદ આવ્યો અને વિદ્યાર્થીઓને ખૂબ મજા આવી, કેમ કે પ્રાકૃતિક સ્થળ છે, અલગ અલગ મંદિરો છે અને ખાસ શિયાળો છે એટલે ઠંડીનું વાતાવરણ હોય છે, એટલે વિદ્યાર્થીઓને ખૂબ આનંદ આવ્યો.
તમે ત્યાં સાઈડમાં ઉભા રહ્યો, એ સાહેબની બાજુમાં ઉભા ગયો.
સાથે સાથે ઘણું બધું એને જ્ઞાન પણ મળ્યું અને ઉપર જ્યારે એને જમવાનું હતું, ઉપર ટેકરી ઉપર જમવાનો વિદ્યાર્થીઓને ખૂબ આનંદ આવ્યો. અને આ જે સ્થળ છે એ ખૂબ ફરવાલાયક છે અને બધાને ખૂબ આનંદ આવે અને મજા આવે એવું છે. તો સૌ લોકોને વિનંતી છે કે અવશ્ય પાટણવાવના ડુંગરની મુલાકાત લ્યો અને ખાસ કરીને ટેકરી ઉપર જમવાનું રાખો અને પ્રાકૃતિક સ્થળની મુલાકાત લેશો એટલે ખૂબ તમને પરિવાર સાથે ખૂબ આનંદ અને મજા આવશે. અસ્તુ, ભારત માતા કી જય. જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, તમે ખૂબ સરસ માહિતી અમને આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. રોયલ સાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયેલા છે, તો આપણે વિદ્યાર્થીઓને પણ પૂછીએ કે એમને ઓસમ હિલની અંદર કેવી મજા આવી અને શું શું એમને જાણવા મળ્યું. ભાઈ, શું નામ છે તમારું?
આજે મારું નામ ગગલાણી દર્પણ છે. અમે બધા રોયલ સાયન્સ સ્કૂલમાંથી 9થી 12 ધોરણ ઇંગ્લિશ મીડિયમ સાયન્સ કોમર્સ સ્કૂલમાંથી આવેલા છીએ. આજે અહીંયા ઓસમ હિલ્સ અમે બધાએ ખૂબ જ મજા કરી. અહીંયા અલગ અલગ પ્રાકૃતિક સ્થળે જોયા, અમે પ્રાકૃતિક વૃક્ષો જોયા, અલગ અલગ પ્રકારના ઘણા વૃક્ષો હતા. ઉપર જઈએ છીએ આપણે તો અહીંયા ભીમની થાળી છે જોવાલાયક અને ઘણા બધા મંદિરો છે, જેમ કે માતાજીનું મંદિર છે, મહાદેવનું મંદિર છે, ટપકેશ્વર મહાદેવનું મંદિર છે ઉપર અને જૈન મંદિર પણ છે.
બરાબર. આગળ ભીમનાથ મહાદેવનું મંદિરના પણ દર્શન કરેલા છે ને?
હા, ત્યાં પણ તે પણ ખૂબ જ જોવાલાયક સ્થળ છે.
બરાબર. પછી બપોરે જમવામાં શું મેનુ હતું?
આજે જમવાનું પણ ખૂબ જ સરસ હતું. જમવામાં અમે બધાએ આજે લચકો, ભજીયા, છાશ, દાળ, ભાત તે પ્રકારનું અલગ અલગ ભોજન, ફૂલ થાળીમાં ભોજન જમ્યા, જે બહુ ખૂબ જ સરસ હતું. અને ડુંગર ઉપર અમે બધાએ ખૂબ જ મજા કરી. ત્યાં ફરવાલાયક સ્થળો છે ઘણા બધા અને અલગ અલગ ઘણા મંદિરો છે મહાદેવના ને તે બધા જૈન મંદિરને ત્યાં જઈને પ્રાકૃતિક આપણો જે ઐતિહાસિક જે સ્થળો છે, કિલ્લા છે, એ બધું જોવાલાયક છે. તો જરૂરથી અહીંયા આવો. ઓસમ હિલ્સ બહુ ફરવાલાયક સ્થળ છે. ત્યાં ઉપર ટ્રેકિંગ જેવો પણ એરિયા છે જ્યાં ગમશે બાળકોને, તેથી જરૂર આવો.
વન ડે પિકનિકનો કાર્યક્રમ કરવો હોય તો ઓસમ હિલ ખૂબ જ ઉત્તમ સ્થળ છે, બરાબર ને?
હા, પરફેક્ટ વન ડે માટે ઓસમ હિલ્સ પરફેક્ટ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, તમે આટલી સરસ માહિતી અમને આપી એ બદલ તમામ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર. ઓસમ ડુંગરની અત્યારે મેળા જેવું વાતાવરણ ઊભું થયું છે, કારણ કે રોજ પ્રવાસ આવી રહ્યા છે અને ખૂબ વિદ્યાર્થીઓનો ઘસારો પણ અહીંયા જોવા મળી રહ્યો છે. એટલે અત્યારે તો મેળાવડો થયો છે એવું લાગે છે. આપણે જે વિદ્યાર્થીઓ અત્યારે કેન્ટીનની અંદર ભોજન લેવા જઈ રહ્યા છે એમની પણ મુલાકાત લેશું અને એમની સાથે પણ વાતચીત કરશું.
ઓસમ કેન્ટીન. અહીંયા ઓસમ હિલ ઉપર ફરવા આવતા તમામ પ્રવાસીઓ માટે અહીંયા ખૂબ જ સુંદર નાસ્તાની, જમવાની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે. આપણે અત્યારે ઓસમ કેન્ટીનની અંદર દાખલ થયા છીએ અને વિદ્યાર્થીઓ અત્યારે ભોજન કરતા નજરે પડી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં બેસી અને અત્યારે પાઉંભાજી, પુલાવ અને મંચુરિયનનું ભોજન લઈ રહ્યા છે. શું છે જમવાનું ભાઈ?
પાવભાજી, મંચુરિયન.
પાઉંભાજી, મંચુરિયન, પુલાવ. ભોજન કર્યા પછી દાંડિયા રસ લેવાના? તો ભોજન કર્યા પછી દાંડિયા રસનો પણ અહીંયા કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તમામ વિદ્યાર્થીઓ લાઈન બદ્ધ અત્યારે ભોજન કરી રહ્યા છે. માર ભેગા આવ. મોજે મોજ ને આવ.
જય દ્વારકાધીશ.
રામ રામ, જય દ્વારકાધીશ.
હા.
નો જે પ્રવાસ ઓસમ હિલની મુલાકાત લેવા માટે આવ્યો છે, એમના ટીચર અત્યારે આપણી સાથે જોડાયેલા છે કે જેઓ આ તમામ વિદ્યાર્થીનીઓને લઈને પાટણ ઓસમ હિલની અંદર આવ્યા છે. તો આપણે બેન પાસેથી એમનો અનુભવ શેર કરશું કે બેન, તમે જે આ બધા તમામ વિદ્યાર્થીઓને લઈને આવ્યા તો ઓસમ હિલમાં તમને કેવી મજા આવી, એનો અનુભવ અમને કયો, જેથી કરીને બીજા પણ ઘણા બધા પ્રવાસો અહીંયા હવે તો ચાલુ જ રહેવાના છે, કારણ કે ડિસેમ્બર જાન્યુઆરી મહિનો પ્રવાસની મોસમ કહેવાય ઓસમ હિલમાં. તો તમને ખરેખર કેવી મજા આવી એના વિશેની માહિતી અમને આપો.
પહેલાં તો મારું નામ હિરલ પંડ્યા છે. અમે લોકો રોયલ સાયન્સ સ્કૂલ ધોરાજીથી આવ્યા છે અને મોર્નિંગના ટાઈમથી નૂન અહીંયા અત્યાર સુધી અમે લોકો અહીંયા જ રહ્યા છે. અમને બહુ મજા આવી. ઉપર હિલ્સ ઉપર પણ અમને લોકોને એટલો આનંદ મળ્યો, અહીંયા બી આવીને એટલો આનંદ મળ્યો. નીચે કેન્ટીનમાં નાસ્તો કર્યો, હજી અમે લોકો જમશું અને સાથે સાથે અહીંયા ગરબાનો માહોલ આવી ગયો, એટલે ગુજરાતીઓને બીજું શું જોઈએ? બહુ એટલે બહુ જ મજા આવે છે અમને લોકોને. હજી અમે 1-2 કલાક અહીંયા રહેવાના છીએ અને અમે લોકો ખૂબ જ એન્જોય કરીએ છીએ. કેમ સ્ટુડન્ટ્સ, એન્જોય કરો છો?
પછી ડુંગર ઉપર તમને નેચર વિશેની થોડીક માહિતી આપો કે તમને કેવી મજા આવી, કેટલા વૃક્ષો જોયા, કેવા મંદિરો જોયા?
નેચર જો હમણાં આપણે જોઈએ તો મોન્સૂન એન્ડ થયું અને વિન્ટર સ્ટાર્ટ થયું, એટલે ઓલમોસ્ટ ગ્રીનરી બહુ સારી રહી. ગ્રીનરીની સાથે સાથે અલગ અલગ ઝાડવા, અલગ અલગ ફ્લાવર્સ, સ્ટુડન્ટ્સ તો એમાં જ ઇન્ટરેસ્ટ હતા. અલગ અલગ ફ્લાવર્સ લઈને આવે અને અમને ગિફ્ટ કરે. સ્કૂલમાં બી રહેતું, અહીંયા બી વસ્તુ રહી.
બરાબર.
એની સાથે સાથે ટપકેશ્વર મહાદેવ ગયા, ભીમનાથ મહાદેવ મંદિરે ગયા, ભીમની થાળી જોઈ, ભીમનું કોઠો જોયું. આ બધી જગ્યાએ સ્ટુડન્ટ્સને અને અમને લોકોને, સ્ટાફને, બધાને ખૂબ મજા આવી છે.
અને અમારે પાટણનું ફેવરેટ જે મેનુ છે બપોરનું, એ તમે લીધું ને?
હા,
લાડવા, લાડવા, પછી બટેટાનો રસો, ભાત અને ભજીયા.
યસ, હા, ભજીયા, હા, ખૂબ મજા આવી.
ખૂબ મજા આવી ને?
બહુ સરસ ટેસ્ટ હતો અને એકદમ સ્વાદિષ્ટ અને સાત્વિક ભોજન હતું.
એટલે વન ડે પિકનિક માટે કોઈ પ્રવાસ અહીંયા આવે, બેસ્ટમાં બેસ્ટ પેલેસ છે ને?
બેસ્ટમાં બેસ્ટ પ્લેસ છે, બેસ્ટમાં બેસ્ટ પ્લેસ છે, બેસ્ટેસ્ટ પ્લેસ છે. હાલાકી બેસ્ટેસ્ટ જેવો કોઈ વર્ડ ન હોય, બટ બેસ્ટેસ્ટ આપણે કહી શકીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, તમે અમને આટલી સરસ માહિતી આપી એ બદલ તમારો, તમામ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર.
Thank you sir.
Thank you.